કુટુંબ પહેલું પગથિયું છે. આપણામાંના બધા ભક્તિની મોટી મોટી વાતો કરે છે તે બરાબર નથી, કારણ કે એ તો બધી વધુ પડતી વાતો છે. સૌથી પહેલાં તો આ સંસાર વ્યવહારમાં જે જીવોની સાથે કર્મ પ્રારબ્ધ ભોગવવાનું થાય છે તેઓની સાથે પ્રેમ, સદ્ભાવ અને સુમેળથી વર્તો. દ્વંદ્વાતીત કે ગુણાતીત થયા સિવાય કદી પણ ચેતનનો અનુભવ થાય નહીં. ભાઈઓ કે કુટુંબીઓ માટે જો ઉદાર ભાવે ત્યાગ કરવાનું ન કેળવી શકીએ તો દંભ વધશે. જો પહેલું પગથિયું ન ચડીએ તો આગળ કેમ જવાશે? વળી અંદર મૌનમાં જે બેઠેલાઓ છે તેઓને મારી વિનંતી છે કે જે જીવોની સાથે આપણે સંકળાયેલા છીએ તેઓની સાથે પ્રેમથી ત્યાગ કેળવીને આપણે સહન કરીએ, અને તે પણ પ્રેમથી સહન કરીશું તો જ તેનાથી શ્રેય થશે. સહન કરવાનું તો દરેકને હોય છે, તે જો પ્રેમથી કરીશું તો આપણું પોતાનું કલ્યાણ છે. જો બેળે બેળે કરીશું તો આપણે વધારે દુઃખી થઈશું. જ્યાં સુધી સંસારમાં આપણે સંકળાયેલા છીએ ત્યાં સુધી આવું સહન કરવાનું આવે તે પ્રેમથી સહન કરીએ તો એ પણ ભક્તિ જ છે, તપ છે. અને આવું ભોગવવાનું આવે તે આપણે એમ સમજીએ કે આપણું આ કર્મ પ્રારબ્ધ ભોગવાઈ રહ્યું છે, એટલે આપણે જો સુખી થવું હોય તો એ બધું પ્રેમથી સહન કરવું. એટલે આપણે પોતે જ આપણી અણસમજને લીધે આ રીતે સુખી કે દુઃખી થઈએ છીએ. કોઈ ફરિયાદ કરે કે મારે જ સહન કરવાનું, તો એ વાત બરાબર નથી. જ્યારે સહન કરવાનું આવે ત્યારે મનને સમજાવવું કે આ તો કર્મ પ્રારબ્ધ છે. સમાજ અનેક વ્યક્તિઓથી બનેલો છે, એટલે એકબીજાએ એકબીજા માટે ત્યાગ કરવો જ પડે તો જ સમાજ ઊંચે ચઢે. ત્યાગથી જીવન ઉન્નત થાય છે. જો પ્રેમથી ત્યાગ કરીએ તો જીવન ઊંચે ચઢે, પણ બેળે બેળે ત્યાગ કરીએ એટલે આપણને એનાથી જે શક્તિ મળવી જોઈએ તે મળતી નથી. જ્યારે ત્યાગ કરવાનો આવે ત્યારે જેના દિલમાં પ્રેમનો ઉમળકો પ્રગટે છે તેનું જીવન ધન્ય છે. સહન કરવાનું આવે તે સહન કરવું જ પડશે, એમાંથી કોઈનો છૂટકો નથી. તેમજ ત્યાગ પણ કરવો જ પડશે. એટલે સમાજમાં છીએ ત્યાં સુધી સહન કરવાનું અને ત્યાગ કરવાનું રહેવાનું જ છે. તો એને જો બેળે બેળે કરીશું તો જીવદશામાં વધારે ને વધારે રહીશું અને દુઃખી દુઃખી થઈ જવાના અને ઉલટા ખાડામાં પડવાના.
બીજા વિશે વિચાર્યા કરીશું તો જાણી જોઈને દુઃખી થઈશું, કારણ એના એવા સંસ્કારો પડવાના. તો હું તો કહું છું કે આવું ખોટું નાણું શું કરવા એકઠું કરો છો? એનાથી તો નુકસાન જ જવાનું છે. ત્યાગ કરવાનું અને સહન કરવાનું આવે તે પ્રેમથી સહન કરો અને ત્યાગો, અને આવું સહન કરવાનું કે ત્યાગવાનું શોધવા નથી જવાનું. પણ જ્યારે નિમિત્ત આવે ત્યારે પ્રેમથી સહન કરો અને એમ માનજો કે એ જીવ સાથે આપણું એવું પ્રારબ્ધ, એટલે એ પ્રેમથી ભોગવવું. જે બીજાના દોષ જુએ તે અજ્ઞાની છે અને પોતે વધારે દુઃખી થશે, સંતાપ પામશે. ઉલટું આપણે એમ સમજવું કે આપણા જ કારણે આ બધું થાય છે અને આપણે બીજા સાથે પ્રેમ રાખીએ તો એવું જીવન પ્રગટશે, એવો આનંદ પ્રગટશે કે જેનો જોટો નહીં જડે. પણ આવા આનંદને ભોગવવા માટે સમાજમાં કોઈની તૈયારી દેખાતી નથી. હરિ ઓમ.